ગઈકાલનો બનાવના અનુસંધાને રાજકોટ શહેર કોંગ્રેસે મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે ચાર જણાને ડેથ થયું છે એને કંપની પાસેથી પચાસ પચાસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે, જે ઈજાગ્રસ્તો છે એને દસ દસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે અને એ કંપનીને જે દિલ્હીની કંપની છે એને બ્લેકલિસ્ટ કરવામાં આવે, એની જે ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવે અને કોર્પોરેશન નવી સંચાલિત બસો ચાલુ કરે. જો કોર્પોરેશન સંચાલન ન કરે તો આજથી દસ વીસ વીસ વર્ષ પહેલાં એસટી નિગમ રાજકોટમાં ચલાવતી હતી એ પ્રમાણે ચાલુ કરો અને કોઈ પણ બસ ચલાવો તો તમે ટ્રેન્ડ ડ્રાઈવર ચલાવો, જે જેને તેને ડ્રાઈવરની ભરતી કરવાનું બંધ કરો, લાયસન્સ ચેક કરો, એના ફિટનેસ ચેક કરો, એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી હતી. એ પણ સાહેબને અમે રજૂઆત કરી છે કે ભાજપના કોન્ટ્રાક્ટરને એને બ્લેકલિસ્ટ કરો, એની સામે ગુના દાખલ થાય, જે ડિપોઝિટ છે એની સામે પણ કડકમાં કડક પગલાં લેવાય એવી અમારી માગણી છે. જો આવનારા દિવસોની અંદર આ તંત્ર નહીં સુધરે તો એ પણ અમે પક્ષ માટે કરવા ગુનો દાખલ કરવા માટે તૈયાર છીએ.
ગઈકાલે જે એક્સિડન્ટ થયો છે, બહુ દુઃખદ ઘટના થઈ છે, જેની અંદર ચાર લોકોના ડેથ થયા છે, ચાર લોકો ઇન્જર્ડ ને એ ઘટના બની છે. એની અંદર અમે જેમ ગઈકાલે કીધું એમ કે આ પ્રકારની ક્ષતિ કે કોઈ પણ જે વસ્તુ એક્સિડન્ટ થવાના જે કારણો છે એની માટેના જવાબદાર જો એ ડ્રાઈવર હોય, એજન્સી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એની માટે એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ, લેવાના છીએ જે બાકી હશે એ પણ. અને આ ઘટનાનું એક એક વાત આખું ડિટેલ્ડ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ એક રિયલ કારણ સુધી આવીએ કે શું કારણ હતું, was the driver at fault, કે ડ્રાઈવરના કઈ ક્ષતિ હતી, બસની ક્ષતિ હતી, આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે જે ડેલિગેશન્સ હતા એમને પણ કીધું છે ને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ. આપને અમે આરએમસીનું અમારું કમિટમેન્ટ પણ જણાવીએ કે અમે સેફ બસ સેવા થાય એની માટેના અમારા આ પહેલાંથી પણ પ્રયત્નો રહ્યા છે, કરતાય રહીએ છીએ. અને વિથ this incident અમે પાછું આનું એનાલિસિસ કરીને અમને એવું લાગશે કે જ્યાં જ્યાં હજી પણ કોઈ સ્ટ્રિક્ટલી આની ઉપર કર્યા જેવું છે એને પણ લઈશું. બટ બેઝલાઇન રિમેન્સ કે આવા કોઈ પણ ઇન્સિડન્ટમાં સાહેબ કંપનીથી લઈને કોઈની પણ જવાબદારી આવતી હોય તો એને છોડવામાં નહીં આવે. એક્શન્સ, જો આ એક બહુ મોટી ઘટના છે, સમજો તમે કે આવી રીતે બસ આખી કોઈ આટલું ડ્રાઇવિંગ આ રીતે થાય એટલે એની ઉપર તો અમે એને પોતે પણ મોટા એક્શન ઉપર છીએ. એનું કારણ છે કે અમે નથી, ફરિયાદ કાલે થઈ ગઈ છે મિત્ર.
ફરિયાદ દાખલ કરશો સાહેબ? એક્શનમાં ફરિયાદ દાખલ કરશો?
તમે મને કહો, તમે મને કહો,
એજન્સી સંચાલક ઉપર દાખલ થઈ છે, ડ્રાઈવર ઉપર થઈ છે સાહેબ, કોઈ ઉપર નથી થઈ.
કાલે પહેલી એફઆઈઆર થઈ છે, કાલે પહેલી એફઆઈઆર થઈ છે, મારી વાત સાંભળો તમે.
કોની ઉપર થઈ? નામ આપો.
એના કોઈ પણ અમારે પણ અમારા જજમેન્ટ સુધી આવવું પડશે કે નહીં? એક બે દિવસ કે લે કે નહીં? કાલ આખો દિવસ અમે રાત સુધી અમે we we were on the incident thing on એના ઉપર હરાઈ થઈને આપને ફરીથી જે કીધું છે એના ઉપર અમે સ્ટેન્ડ કરીએ છીએ કે ભાઈ જવાબદારી તો આની નક્કી કરી અને
અને સાહેબ સાહેબ ભાજપનો કાર્યકર છે વિક્રમ ડાંગર, એની ઉપર ફરિયાદ થશે કે નહીં?
તમે
વર્ષોથી આ એજન્સી એની પાસે છે.
જો ભાઈ, કોઈ પણ આની તપાસના કન્ક્લુઝન ઉપર જે જવાબદાર થાય એની ઉપર એક્શન થશે
જવાબદાર
Sir, sir,
અને એ કોઈ પણ
નથી એજન્સી? એજન્સી જવાબદાર નથી?
sir, stop payment કરવાની જે વાત છે સર, ડિપોઝિટને શું લે, એને લઈને શું કાર્યવાહી કરવામાં આવશે?
એને અમે એના એઝ પર અમારી જે કન્ક્લુઝન થઈ છે.
Sir, જી સર.
sir, sir, તમે કહો છો કે તમે મૃતકો પાસે ગયા હતા અને
હા સર, બોલો બોલો.
જો મિત્રો, મારી વાત સાંભળો
ડ્રાઈવર પાસે પણ ગયા હતા.
ડિપોઝિટને લઈને સર, સર, ડિપોઝિટને લઈને
મિત્રો, આની છે ને I don't want કે આપણે એવી અનએન્ડિંગ ડિસ્કશન ઉપર જઈએ કે જેનો કોઈ એન્ડિંગ જ ના હોય.
નહીં સર, સ્ટોપ પેમેન્ટને લઈને.
હું આપને તમામને અમારી બેઝ લાઇન કહું છું ને, જેના ઉપર અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે સ્ટેન્ડ કરીએ છીએ, એ છે કે આ ઘટના ઉપરની અમે અમારી ડિટેલ તપાસો મોડી રાત સુધી ચાલી છે. ખરેખર આના મૂળમાં જઈએ કે કેવા સ્પેસિફિક કારણથી થઈ છે આ ઘટના.
પણ સર, શું ડ્રાઈવર ડ્રંક હતો સર?
જો આ આ ચર્ચાઓ ફરીથી, ડ્રાઈવર ડ્રંક હતો તો એના રિપોર્ટ વગર હું તો આપને કઈ રીતે કહી શકીશ મિત્ર? અને રિપોર્ટ આવશે એટલે હું તમને રિપોર્ટ બતાવીને કહી દઈશ કે આ ડ્રંક હતો કે આ નહોતો, રિપોર્ટ વગર. એટલે હું તમને એ જ કહું છું કે let us not enter into unending discussion, let us be very specific કે જે જવાબદાર હશે. અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે બહુ બહુ જ આ બાબતમાં ક્લિયર છીએ, એઝ કમિશનર ગણો કે એઝ એ કોર્પોરેશન ગણો, કે ભાઈ death of even a single person not allowed.